શહેરમાં ભેસ્તાન વિસ્તારમાં જીતેશસિંહ રાજપૂત પોતાના પરિવાર સાથે રહે છે. ગુરુવારે મોડી રાત્રે જીતેશસિંહ પાંડેસરા વિસ્તારમાં તિરુપતિ સર્કલથી મિલન પોઈન્ટની વચ્ચે આવેલ એસઆર ઓટો પાસે તેના મિત્રને મળવા માટે ગયો હતો. ત્રણેય મિત્રો ત્યાં ઊભા રહીને વાત કરતા હતા. તે દરમિયાન અચાનક જ એક ઇકો કાર ત્યાં આવી હતી, જે કારમાંથી પાંચથી વધુ ઈસમો ચપ્પુ તથા તલવાર જેવા ઘાતક હથિયારો સાથે ઉતરી જીતેશસિંહ રાજપૂત પર જીવલેણ હુમલો કર્યો હતો, જેના કારણે જીતેશસિંહ લોહી લુહાણ થઈ ત્યાં ઢળી પડતા હુમલાખોરો ઇકો કારમાં સવાર થઈ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ પાંડેસરા પોલીસનો કાફલો તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. લોહી લુહાણ હાલતમાં જીતેશસિંહ રાજપૂતને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલ તો પોલીસે જીતેશસિંહ રાજપૂતની ફરિયાદ લઈ વિવેકસિંહ રાજપૂત અને તેના માણસો સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ ફરિયાદ આપતા જીતેશસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે તેમના પર હુમલો માથાભારે વિવેકસિંહ રાજપૂત દ્વારા કરાવવામાં આવ્યો હોવાની આશંકા છે. અગાઉ પણ અનેકવાર જીતેશસિંહ અને વિવેકસિંહ વચ્ચે જૂના ઝઘડાની અદાવતમાં અવારનવાર મારામારી થઈ છે, ત્યારે ફરી એકવાર આ હુમલો પણ વિવેકસિંહે જ તેના પર કરાવ્યો હોવાનું તેઓએ પોલીસને જણાવ્યું છે. જેથી પોલીસે આ સમગ્ર પ્રકરણમાં જીતેશસિંહની પૂછપરછ કરવા સાથે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડવા માટે પણ ચક્રો ગતિમાન કર્યા છે.
આજે સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો છે, જેમાં ઈજા પામનાર છે જીતેશ રાજપૂત, એના ઉપર ઇકો ગાડીમાં માણસો આવે છે અને એના ઉપર તલવાર અને ચપ્પાથી ઇન્જરી કરેલી છે. વિક્ટીમ અત્યારે સારવાર હેઠળ છે અને એનાથી પૂછ્યા પછી ખ્યાલ આવશે કે શું કારણે બનાવ બનેલો છે અને એમાં એના કોઈ ધ્યાનમાં છે કે કેમ આરોપી છે. આ બાબતેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
સર, કેટલા કેટલા ઈસમો આવ્યા હતા અને કેટલા ઈસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો?
ઇકો ગાડીમાં આવેલા છે. હવે સીસી ફૂટેજ ચેક કર્યા પછી ખબર પડશે.
સર, અગાઉ કોઈક દુશ્મની કોઈ સામે આવી છે ખરી?
વિક્ટીમને પૂછ્યા પછી ખબર પડશે કે આ એની અદાવતના કારણે છે કે શું રીઝન શું છે, વિક્ટીમને પૂછ્યા પછી ખ્યાલ આવશે.